આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે 9 જૂન સૃજન અજુકેશન ટ્રસ્ટ દ્વારા જ મહેંદી કોમ્પિટિશન ટ્રેડિશનલ વિથ એક્સિલન્સનું આયોજન કરવામાં આવ્યું છે. રશ્મિ રંજન જેઓ આ ફાઉન્ડરના ડિરેક્ટર છે. આ સંસ્થા જે છે તે સ્કિલ ડેવલપમેન્ટને પ્રમોટ કરવા માટે છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ ઓર્ગેનાઇઝેશન શહેરના અલગ અલગ હિસ્સાઓમાં જ વહેંચાયેલું છે. સ્કિલ ડેવલપમેન્ટ સાથે એક business, cyber crime message, social awareness માટેના ટોપિક પર પણ કામ કરે છે. આ સંસ્થા બહેનો અને બાળકો પર ફોકસ કરી રહી છે. મહત્વની બાબત, મહેંદી સ્કિલ જે એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે તો બહેનોની અંદર રહેલી એક જે સ્કિલ છે તે બહાર નીકળે તે અંતર્ગત આ એક આયોજન કરવામાં આવ્યું છે. 100 જે સ્ટુડન્ટ છે, 100 કરતાં પણ વધારે સ્ટુડન્ટ પાર્ટિસિપેન્ટ થયા છે. સાથે જ જજ તરીકે પણ પલ્લવી સાહેબને નીમવામાં આવ્યા છે.
इसको पता चल जाए कि इनका खत्म हो गया। हमारे ट्रस्ट सृजन एजुकेशन ट्रस्ट जो पिछले 2 साल से Vadodara में एक्टिव है और हम लोग स्किल डेवलपमेंट पे काम करते हैं। तो हमारा जो पर्पस है हर एक स्किल को प्रमोट करना और ज़्यादा से ज़्यादा लोगों तक ये मैसेज पहुंचाना कि ये स्किल हमारा सोर्स ऑफ इनकम और आगे हमको फाइनेंशियली ये भी स्ट्रॉन्ग बना सकता है। तो किसी भी काम से और किसी स्किल को अडॉप्ट करने से हमको पीछे नहीं हटना है। तो बेसिकली हमारा ट्रस्ट इसी के ऊपर काम करता है।
कितने बच्चों ने इसमें पार्टिसिपेट किया?
इसमें 50 बच्चों ने पार्टिसिपेट किया और इनके साथ जो कंटेस्टेंट आए हैं सबको मिला के ऑलमोस्ट 100 पार्टिसिपेंट्स आज हैं हमारे।
जजेस भी आए हैं, जज करके आप बताएं कि इनाम वितरण करने में आएगा।
जी। जी, हमारे साथ पल्लवी जोशी जी हैं, पल्लवी शाह जी हैं जो पिछले 30 साल से मैं इस फील्ड में है और यशवी चौहान है जो काफ़ी समय से इसमें काम करी, करीब 12 साल से है और सेल्फ आर्टिस्ट हैं।
आपका परिचय?
मेरा नाम रश्मि रंजन है और मैं सृजन एजुकेशन ट्रस्ट की फाउंडर हूँ।
અને હું સૃજન એજ્યુકેશન ટ્રસ્ટથી વાત કરી રહી છું. આજે ઘણા બધા લોકોએ આપણે મહેંદી પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આજે ઘણા બધા લોકો, ઘણી બધી સ્ત્રીઓને પ્રમોટ કરવા માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને બધી સ્ત્રીઓને આપણે એક promote non of the investment business છે, જેથી પ્રમોટ કરી શકાય આ બિઝનેસને, જેમાં કોઈ પણ સ્ત્રી ઘરે બેઠા પણ આ કામ કરી શકે છે. અને એજ્યુકેશન ટ્રસ્ટ, સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ પ્રોગ્રામ સ્પોન્સર કરવામાં આવ્યો છે, જેથી ઘણા બધા લોકો પાસે જે ટેલેન્ટ છુપાયેલું છે, ઘર બેઠા જે ટેલેન્ટ છુપાયેલું છે, એ લોકો અહીંયા એને બહાર લાવી શકે એના માટેની તક અહીંયા આપવામાં આવી છે.
તો ઘણા બધા લોકો અહીંયા પાર્ટિસિપેટ થયા છે. ઘણી બધી સ્ત્રીઓને આજે ભાગ લેવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને આ પ્રોત્સાહન દ્વારા એ લોકો પોતાનું ટેલેન્ટ અહીંયા પ્રદર્શિત કરશે અને એના દ્વારા પછી એ લોકોને marks, time basis, speed management, perfection, એના અકોર્ડિંગ એ બેઝિસ પર માર્ક આપવામાં આવશે અને એ માર્કના અકોર્ડિંગ એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા. Thank you.